પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં કલા મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી ભરૂચ દ્વારા આયોજિત આમોદ તાલુકાના કલા મહાકુંભ બે હજાર પચીસનું આયોજન ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે આમોદ તાલુકાના આછોદ ક્લસ્ટરના સીઆરસી ઇમરાન પટેલ, બ્લોક રિસોર્સ પર્સન દીપકભાઈ ત્રિવેદી તથા આજુબાજુની શાળાઓમાંથી નિર્ણાયકશ્રીઓ તથા શિક્ષકશ્રીઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમની શરૂઆતમાં ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય ઉસ્માન સુતરિયાએ ઉપસ્થિત તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને આપણી સંસ્કૃતિના જતનમાં અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં કલાના મહત્વ વિશે સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સીઆરસી ઇમરાન પટેલે સુંદર દ્રષ્ટાંતો દ્વારા ઉપસ્થિત કલાપ્રેમી જનતાને કલાનું જીવનમાં કેટલું મહત્ત્વ છે અને કલા થકી જીવનમાં સંસ્કારોનું સિંચન કઈ રીતે થાય છે તેની સમજ આપી હતી. આ કલા મહાકુંભમાં તાલુકા લેવલ પર ચૌદ જેટલી કૃતિઓ ચાર વિભાગમાં આયોજિત કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં આમોદ તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ખૂબ જ ખંત અને ઉત્સાહપૂર્વક પોતાની આગવી શૈલીમાં વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ પોતાની કલાને પ્રદર્શિત કરી ઉપસ્થિત જનતાને મંત્રમુગ્ધ કરી હતી. કલા મહાકુંભના પૂર્ણાહુતિ પ્રસંગે નિર્ણાયક તરીકે સેવા આપનાર મોહમ્મદ સલીમ સૈયદ સાહેબે ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. Yakub Patel, Bharuch.